Jamnagar જિલ્લાના જામજોધપુર તાલુકાના સડોદર ગામની બાજુમાં શ્રી ફૂલનાથ મહાદેવ બિરાજમાન છે. આ જગ્યાએ પાંડવો તેમજ માતા કુંતાએ પોતાના વનવાસ બાદ તેરમાં અજ્ઞાતવાસ દરમિયાન રાતવાસો કર્યો હતો. માતા કુંતાને દરરોજ સવારે મહાદેવની પૂજા કરવાનો નિયમ હોવાથી શિવલિંગ સાથે રાખતા. ફૂલનાથ પહેલા તેઓએ લાલપુર તાલુકાના ગજના ગામે રોકાણ કર્યું હતું. ભીમ ભોળેશ્વરની ટેકરી પર શિવલિંગ ભૂલી ગયા હતા. પોતાની માતાને પૂજા પાઠ માટે શિવલિંગ જોશે તેવા વિચારોમાં ભીમને ઊંઘ ન આવી. સવારે વહેલા જંગલમાંથી ફૂલ વીણી વીણીને તેમણે ફૂલના શિવલિંગ બનાવ્યા અને પોતાની માતાને કહ્યું કે મેં શિવલિંગને ફૂલથી શણગાર્યા છે. માતા કુંતા જ્યારે જળનો લોટો ચડાવવા ગયા ત્યારે ભીમને પણ ડર લાગતો કે તેની પોલ ખુલી જશે, પરંતુ જેમ જેમ જળ ચડાવતા ગયા તેમ ફૂલ નીચે પડતા ગયા અને હાલનું જે શિવલિંગ છે તે સ્વયંભૂ પ્રગટ થયું છે, જે ફૂલનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. બાદમાં ભોળા ભીમે તેની માતાને સાચી વાત કરી, પરંતુ તેમના માતાએ ગુસ્સે થવાને બદલે પ્રસન્ન થયા કે ભીમની ભૂલથી તો સ્વયં ભોળેનાથ પ્રગટ થઈ આપણને આશીર્વાદ આપ્યા. પાંડવોએ રાતવાસ દરમિયાન અહીંયા આંબો વાવ્યો હતો, જે હાલમાં પણ ત્યાં હયાત છે. શ્રી ફૂલનાથ મહાદેવ મંદિરે આવવા જવા માટે પાકો રોડ તથા બસની સુવિધા છે. સડોદરથી ફૂલનાથ મહાદેવની જગ્યા ત્રણ કિલોમીટરની અંદર છે. સવાર સાંજ અહીંયા આરતી થાય છે. શ્રાવણ માસના ત્રણ દિવસ દરમિયાન મેળો ભરાય છે. અહીંયા હજારો ભક્તો મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. વિજય બગડા, Divyang News, Jamjodhpur, Jamnagar.